Mehsana થી સામે આવેલા નસબંધી કાંડનો મામલો. નવી શેઢાવીના કુંવારા યુવાનને ત્રણ બાળકોનો પિતા બનાવી કરાઈ હતી નસબંધી. ત્રણ ઓપરેશનનો ટાર્ગેટ પૂરો કરવા માટે અપરિણિત યુવાનની નસબંધી કરી. હેલ્થ વર્કરને એક મહિનામાં અપાય છે ત્રણ ઓપરેશનનો ટાર્ગેટ. નવી શેઢાવી ગામના ઝહીર સોલંકી અને ધનાલી ગામના સહજાદ નામના હેલ્થ વર્કરની કરતૂત સામે આવી છે. નવી શેઢાવી ગામના ઝહીર સોલંકીનો ટાર્ગેટ પૂરો થઈ ગયો હતો. ધનાલી ગામના હેલ્થ વર્કર સહજાદને ત્રણ ટાર્ગેટમાં એક ઓપરેશન બાકી હતું. સહજાદનો ટાર્ગેટ પૂરો કરવા નવી શેઢાવીના યુવાનની નસબંધી કરવામાં આવી. ધનાલીના હેલ્થ વર્કર સહજાદ અજમેરીને સસ્પેન્ડ કરી ખેરાલુ મૂકવામાં આવ્યો છે. સમગ્ર કેસમાં ઝહીરનું નામ પણ ખુલતા તેના વિરુદ્ધ પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. યુવકે કહ્યું, દારૂ પીધો હતો તો અડાલજ આરોગ્ય કેન્દ્રએ ફિટનેસ સર્ટી કેવી રીતે આપ્યું? તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. તો એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. નસબંધી કાંડને લઈ ટાર્ગેટ પૂરો કરવા માટે નસબંધી કરી હોવાનું સામે આવ્યું છે. Mehsana થી જે નસબંધી કાંડ સામે આવ્યો હતો, શેઢાવીના કુંવારા યુવાનને ત્રણ બાળકોનો પિતા બનાવી અને નસબંધી કરી દેવામાં આવી. વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ જોડાઈ ચૂક્યા છે. તેજસ, નસબંધી કાંડમાં એક બાદ એક ખુલાસા સામે આવી રહ્યા છે, શું માહિતી મળી રહી છે?
બિલકુલ બંસી, જે Mehsana ના નવી શેઢાવી ખાતે જે નસબંધી કાંડ જે સામે આવ્યું હતું તેમાં એક નવો ખુલાસો સામે આવ્યો છે, જેમાં જે ઓપરેશન ટાર્ગેટ પૂરો કરવા માટે જે છે તે કરવામાં આવી તે પ્રકારની વાત સામે આવી છે. ત્રણ ઓપરેશનનો ટાર્ગેટ આપવામાં આવતો હોવાની હાલમાં તો પ્રાથમિક જે છે તે માહિતી મળી રહી છે, જેમાં નવી શેઢાવી ગામના જહીર સોલંકીનો ટાર્ગેટ પૂરો થઈ જતા ધનાલી ગામના હેલ્થ વર્કર શહેજાદને આ ટાર્ગેટ પૂરો કરવા જે આ એક ઓપરેશન કરવા માટે આપ્યું હતું. તે સમગ્ર મામલે હાલમાં તો શહેજાદને જે છે તે ખેરાલુ ખાતે જે છે તે બદલી કરી દેવામાં આવી છે. પરંતુ કહી શકાય કે યુવકે એક આક્ષેપ કર્યો હતો કે તેને દારૂ પીવડાવીને જે છે તે લઈ જવામાં આવ્યો હતો. તો યુવકને જો દારૂ પીવડાય તો અડાલજ આરોગ્ય કેન્દ્રએ ફિટનેસ સર્ટી કેવી રીતે આપ્યું તે દિશામાં પણ હાલમાં અનેક જે છે તે સવાલો ઉભા થઈ રહ્યા છે અને આરોગ્ય વિભાગ પણ જે છે તે મામલે હાલમાં તપાસ કરી રહ્યું છે. જી.
જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.